Surendranagar જિલ્લામાં છેલ્લા ચાર દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. મૂળી, ચોટીલા તથા વઢવાણ પંથકમાં સૌથી વધુ વરસાદની અસર જોવા મળી રહી છે. ચોટીલામાં ચોવીસ ઇંચ, મૂળીમાં પણ વીસ ઇંચ કરતાં વધુ વરસાદ થયો, તો થાન અને વઢવાણ પંથકમાં પણ વીસ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. ત્યારે ખેડૂતોના ખેતરોમાં વરસાદી પાણી ભરાયા. ખેડૂતો દ્વારા ચાલુ વર્ષે કપાસ, મગફળી અને તલ જેવા પાકોનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ સતત વરસાદ પડતા ખેડૂતોના ખેતરોમાં હાલ બે થી ત્રણ ફૂટ જેટલા પાણી ભરેલા છે. ત્યારે ખેડૂતો દ્વારા સરકાર પાસે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત પેકેજ જાહેર કરવામાં આવે તેવી માંગ થઈ રહી છે. ગત વર્ષે એક હેક્ટર દીઠ માત્ર છ હજાર આઠસો જેટલી સહાય આપવામાં આવી હતી, જે ખેડૂતોને પોસાય તેમ ન હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. તેમજ ત્રણ દિવસમાં ખેડૂતોના ખેતરોમાં સર્વે કરી તાત્કાલિક સહાયરૂપી પેકેજ સરકાર જાહેર નહીં કરે તો ખેડૂતો આંદોલન કરવાની ચીમકી ખેડૂતો દ્વારા ઉચ્ચારાઈ હતી.
ખરેખર જ્યારે કૃષિ મંત્રીએ જાહેરાત કરી છે ત્યારે ક્યાંક તો જાહેરાત અધૂરી છે અથવા તો માત્ર સર્વેના નામે નાટક થઈ રહ્યા હોય આવું અમને દેખાઈ રહ્યું છે. ખરેખર જે ખેડૂતોએ નુકસાન છે એને ક્યાં અરજી કરવાની, ઓનલાઈન અરજી કરવાની કે ઓફલાઈન અરજી કરવાની, કોના સુધી ખેડૂતોએ વાત પહોંચાડવાની કે મારે ખરેખર નુકસાન છે, આ કોઈ જાહેરાતમાં વાત કરવામાં નથી આવી.
અમારે વરસાદ, ભારે વરસાદના કારણે અમારા વિસ્તારની અંદર સૌથી મોટું નુકસાન છે. અહીં કપાસ બળીને ખાખ થઈ ગયા છે, મગફળી પણ અમારે કાંઈ પાકે એમ નથી. અને એક જ ધારો ચારથી પાંચ દિવસ વરસાદ વરસતા, ઓગણીસથી વીસ ઇંચ વરસાદ પડતા અમારે કપાસનું બહુ જ મોટું નુકસાન થયું છે. તો જલ્દી અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને હેક્ટર દીઠ ચાલીસથી પચાસ હજાર રૂપિયાની સહાય ચૂકવવામાં આવે અને અમારો જલ્દીથી સર્વે કરી અમને ખેડૂતોને તાત્કાલિક અમને રાહત થાય તેવી સહાય જલ્દી સરકાર અમલમાં મૂકે.
ધારો સતત વરસાદ ચાલુ છે, પંદરથી વીસ વરસાદ પડી ચૂક્યો છે. સરકારને હવે સર્વે કરીને તાબડતોબ સહાય ચૂકવે એટલે શિયાળુ પાક રહ્યો ને એ લેવાય. અત્યારે ચોમાસું પાક તો સંપૂર્ણ નિષ્ફળ ગયો છે, તો હાલ શિયાળુ પાક માટે સરકાર સર્વે કરી અને ઇમરજન્સી તાબડતોબ સહાય ચૂકવે એવી ખેડૂતની માંગ છે.